શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક બોધ કથા, જેમાં સત્યનો મહિમા છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. એક સત્યવાદી ધર્માત્મા રાજા હતા. તેના નગરમાં કોઈ પણ સાધારણ માણસ અનાજ, કપડાં વગેરે વસ્તુઓ બજારમાં વેચવા આવ્યો હોય અને જો સાંજ સુધીમાં તે વસ્તુ વેચાય નહીં તો રાજા તે વસ્તુઓ ખરીદી લેતા હતા. લોક કલ્યાણ માટે રાજાની આ સત્યનિષ્ઠ પ્રતિજ્ઞા હતી. તેથી સાંજ પડતા જ રાજાના કર્મચારીઓ શહેરમાં ભ્રમણ કરતા હતા અને કોઈને કોઈ વસ્તુ વેચવા બેઠેલા જોતા તો તેઓ તે વસ્તુનો ભાવ પૂછીને પેલાને સંતોષ થાય તેટલી કિંમત ચૂકવીને તે વસ્તુ ખરીદી લેતા હતા. એક દિવસની વાત છે, સ્વયં ધર્મરાજ બ્રાહ્મણનો વેશ લઈને ઘરની તૂટેલી ફૂટેલી નકામી ચીજ વસ્તુઓ કે જે ફેંકી દેવા લાયક કચરા જેવી હોય તે એક પેટીમાં ભરીને પેલા સત્યવાદી ધર્માત્મા રાજાની પરીક્ષા કરવા માટે તેના નગરમાં ગયા અને એ વસ્તુઓ વેચવા માટે બજારમાં જઈ બેઠા. પરંતુ તે કચરા જેવી ચીજો કોણ ખરીદે? જ્યારે સંધ્યાકાળ થયો ત્યારે રાજાના કર્મચારીઓ હંમેશની જેમ ભ્રમણ કરવા નીકળ્યા. નગરમાં વેચવા માટે જે વસ્તુઓ લાવ્યા હતા તે બધાની વસ્તુઓ વેચાઈ ગઈ હતી, પણ ફક્ત આ બ્રાહ્મણ જ પોતાની પેટી લઈને બેઠેલો હતો. રાજકર્મચારીઓએ તેની પાસે જઈને પૂછ્યું, શું તમારી વસ્તુઓ વેચાઈ નથી? બ્રાહ્મણે કહ્યું, ના. કર્મચારીઓએ ફરી પૂછ્યું, તમે આ પેટીમાં વેચવા માટે કઈ વસ્તુ લાવ્યા છો અને એની કિંમત શી છે? બ્રાહ્મણે કહ્યું, આ પેટીમાં તુચ્છ કચરા જેવી વસ્તુઓ છે અને તેની કિંમત 1000 રૂપિયા છે. આ સાંભળીને રાજકર્મચારીઓ હસ્યા અને એમણે કહ્યું, આ કચરો કોણ ખરીદશે કે જેની કિંમત એક કોડીની પણ નથી? બ્રાહ્મણે કહ્યું, જો કોઈ નહીં ખરીદે તો હું આ વસ્તુઓ પાછી મારા ઘેર લઈ જઈશ. રાજકર્મચારીઓ તરત રાજા પાસે ગયા અને આ વાત જણાવી. તેની વાત સાંભળીને રાજાએ કહ્યું, તેમને વસ્તુઓ પાછી લઈ જવા દેશો નહીં, જાઓ અને તે વસ્તુઓની શક્ય તેટલી ઓછી કિંમત કરાવીને તેને સંતોષ થાય તે કિંમતે તે વસ્તુઓ તમે ખરીદી લાવો. રાજકર્મચારીઓ બ્રાહ્મણ પાસે ગયા અને તે પેટીઓમાંથી ચીજો 200 રૂપિયામાં પોતે ખરીદશે એમ જણાવ્યું, પણ બ્રાહ્મણે 1000 રૂપિયાથી એક પૈસો પણ ઓછો લેવાની ના પાડી.
રાજકર્મચારીઓએ 500 રૂપિયા આપવાની તૈયારી બતાવી, પણ બ્રાહ્મણે તો ના જ પાડી. તેથી એ કર્મચારીઓ પૈકીના થોડાક ઉશ્કેરાઈ જઈને રાજા પાસે જઈ પહોંચ્યા અને કહ્યું, મહારાજ, એમની પેટીમાં તો કૂડો કચરો જ છે, એક પૈસાની પણ ચીજ નહીં. આ દળદરના 500 રૂપિયાની કિંમત આપવા છતાં તે આપતા નથી. આવી પરિસ્થિતિમાં તમારે તે વસ્તુઓ ખરીદવી જોઈએ નહીં. રાજાએ કહ્યું, ના, અમારી સત્ય પ્રતિજ્ઞા છે, અમે સત્યનો ત્યાગ કદી પણ નહીં કરીએ. તેથી તે બ્રાહ્મણ જે માગે તે કિંમત ચૂકવીને તેમની વસ્તુઓ ખરીદી લો. આ સાંભળીને રાજાનો આવો આગ્રહ જોઈને કર્મચારીઓ પણ મનમાં હસ્યા અને પાછા ગયા. તેમણે લાચાર થઈને બ્રાહ્મણને 1000 રૂપિયા ચૂકવી આપ્યા અને તેમની પેટી ખરીદી લીધી. બ્રાહ્મણ રૂપિયા લઈને ચાલી નીકળ્યો અને રાજકર્મચારીઓ પેટી રાજા પાસે લઈ આવ્યા. રાજાએ એ કચરાથી ભરેલી તે પેટી રાજમહેલમાં મુકાવી દીધી. રાત્રે જ્યારે સૂવાનો સમય થયો ત્યારે રાજમહેલના દરવાજે થઈને રાજવસ્ત્રભૂષણથી શણગારેલી એક ઘણી સુંદર યુવતી પસાર થઈ. રાજા મહેલની બહાર બેઠકમાં બેઠા હતા. તેમણે સ્ત્રીને જોઈને પૂછ્યું, તમે કોણ છો? શા માટે આવ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? તે સ્ત્રીએ કહ્યું, હું લક્ષ્મી છું. તમે સત્યવાદી ધર્માત્મા છો, તેથી હું તમારા ઘરમાં હંમેશ વસતી રહી છું. પરંતુ હવે તો તમારા ઘરમાં દારિદ્ર્ય આવી ગયું છે, તેથી જ્યાં દારિદ્ર્ય હોય ત્યાં લક્ષ્મી રહેતી નથી. તેથી આજે હું તમારે ત્યાંથી જઈ રહી છું. રાજાએ કહ્યું, ભલે, જેવી તમારી ઈચ્છા. થોડીવાર પછી રાજાએ એક અત્યંત રૂપાળા યુવાનને રાજમહેલના દરવાજેથી નીકળતો જોયો. રાજાએ એને પૂછ્યું, તમે કોણ છો? કેમ આવ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? તે રૂપાળા પુરુષે કહ્યું, મારું નામ દાન છે. તમે સત્યવાદી ધર્માત્મા છો, તેથી હું તમારા ઘરમાં હંમેશ વસતો રહ્યો છું. પરંતુ હવે જ્યાં લક્ષ્મી ગઈ છે ત્યાં હું જઈ રહ્યો છું, કારણ કે જ્યારે લક્ષ્મી ચાલી ગઈ છે ત્યારે તમે દાન ક્યાંથી કરશો? રાજાએ કહ્યું, ભલે. એ પછી એક સુંદર પુરુષ જતો દેખાયો. રાજાએ તેને પણ પૂછ્યું, તમે કોણ છો? કેમ આવ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? તે પુરુષે કહ્યું, હું યજ્ઞ છું. તમે સત્યવાદી ધર્માત્મા છો, તેથી તમારે ત્યાં હંમેશ વસતો રહ્યો છું. પણ હવે તમારે ત્યાંથી લક્ષ્મી અને દાન ચાલ્યા ગયા છે, તેથી હું પણ ત્યાં જઈ રહ્યો છું, કારણ કે ધન સંપત્તિ વિના તમે યજ્ઞનું અનુષ્ઠાન કેવી રીતે કરશો? રાજા બોલ્યો, સારું. ત્યાર પછી પાછો એક યુવાન પુરુષ દેખાયો. રાજાએ પૂછ્યું, તમે કોણ છો? કેમ આવ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? તેણે કહ્યું, મારું નામ યશ છે. તમે સત્યવાદી ધર્માત્મા છો, તેથી હું તમારે ત્યાં હંમેશ વસતો રહ્યો છું. પણ હવે તમારે ત્યાંથી લક્ષ્મી, દાન, યજ્ઞ એ સહુ ચાલ્યા ગયા છે, તો પછી તેમના વિના તમારો યશ કેમ રહેશે? તેથી હું પણ ત્યાં જઈ રહ્યો છું.
જ્યાં તેઓ ગયા છે. રાજાએ કહ્યું, બરાબર છે, ભલે, કંઈ વાંધો નહીં. એ પછી વળી પાછો એક સુંદર પુરુષ દેખાયો. તેને જોઈને રાજાએ પૂછ્યું, તમે કોણ છો, કેમ આવ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? તેણે કહ્યું, મારું નામ સત્ય છે. તમે ધર્માત્મા છો તેથી હું હંમેશ તમારે ત્યાં વસતો રહ્યો છું, પરંતુ તમારે ત્યાંથી લક્ષ્મી, દાન, યજ્ઞ, યશ બધા ચાલ્યા ગયા છે, તેથી હું પણ ત્યાં જઈ રહ્યો છું. રાજાએ કહ્યું, તમારા ખાતર જ તો મેં બધાનો ત્યાગ કર્યો છે, તમારો તો મેં કદી પણ ત્યાગ કર્યો જ નથી, તેથી તમે જઈ જ નહીં શકો. મેં લોકોના ભલા માટે જેવી સત્ય પ્રતિજ્ઞા રાખેલી છે, જે કોઈ વ્યક્તિ કોઈ વસ્તુ લઈને મારા નગરમાં તે વેચવા આવે અને સાંજ સુધીમાં જો તે વસ્તુ વેચાય નહીં તો તે વસ્તુ હું ખરીદી લઈશ. આજે એક બ્રાહ્મણ તૂટી ફૂટી ચીજો, કચરો, દળદર લઈને વેચવા આવ્યો. તે ચીજનો એક પણ પૈસો ઉપજે નહીં, પરંતુ સત્યના રક્ષણ માટે જ મેં તે વેચનારા બ્રાહ્મણને 1000 રૂપિયા ચૂકવીને તેનું કચરું, દળદર ખરીદી લીધું છે. પછી લક્ષ્મીએ આવીને કહ્યું કે તમારા ઘરમાં દળદરનો વાસ થયો છે, તેથી હું રહીશ નહીં. બસ આ જ કારણે મારે ત્યાંથી લક્ષ્મી વગેરે બધા ચાલ્યા ગયા છે. આવું થવા છતાં પણ હું તમારા સત્યના બળ પર અચળ ઊભો છું. આ સાંભળીને તો સત્યે કહ્યું, જ્યારે મારે ખાતર જ તમે આ બધાનો ત્યાગ કર્યો છે તો હવે હું તમારે ત્યાંથી જઈશ નહીં. આમ કહીને સત્ય પાછો રાજમહેલમાં પ્રવેશ્યો. થોડીવાર પછી યશ પાછો ફરીને રાજા પાસે આવ્યો. તેણે રાજાને પૂછ્યું, તમે કોણ છો અને કેમ આવ્યા છો? તેણે કહ્યું, હું તે યશ જ છું. તમારામાં સત્ય વિરાજમાન છે. ભલેને કોઈ કેટલોય યજ્ઞ કરતા, દાન અને લક્ષ્મીવાન કેમ ન હોય, પણ સત્ય વિના તેને ખરેખરી કીર્તિ મળી શકતી નથી. તેથી જ્યાં સત્ય છે ત્યાં જ હું રહીશ. રાજા બોલ્યા, ઘણું સારું. ત્યારબાદ યજ્ઞ આવ્યો. રાજાએ તેને પૂછ્યું, તમે કોણ છો અને શા માટે આવ્યા છો? તેણે કહ્યું, હું તે યજ્ઞ છું. જ્યાં સત્ય રહે ત્યાં હું રહું છું. ભલેને કોઈ કેટલોય દાનવીર અને લક્ષ્મીવાન કેમ ન હોય, પણ સત્ય વિના યજ્ઞ શોભે નહીં. તમારામાં સત્ય છે તેથી હું અહીં જ રહીશ. રાજાએ કહ્યું, ઘણું સારું. ત્યાર પછી દાન આવ્યો. રાજાએ તેને પૂછ્યું, તમે કોણ છો, કેમ આવ્યા છો? તેણે કહ્યું, હું તે દાન જ છું. તમારામાં સત્ય વિરાજમાન છે અને જ્યાં સત્ય રહે છે ત્યાં જ હું રહું છું. કારણ કે કોઈ કેટલો પણ લક્ષ્મીવાન કેમ ન હોય, પણ સદભાવ વિના તે દાન કરી શકતો નથી. તમારે ત્યાં સત્ય છે તેથી જ હું અહીં જ રહીશ. રાજા બોલ્યો, ઘણું સારું. એ પછી લક્ષ્મી આવી. રાજાએ પૂછ્યું, તમે કોણ છો અને કેમ આવ્યા છો?
તેણે કહ્યું, હું લક્ષ્મી છું. તમારે ત્યાં સત્ય વિરાજમાન છે. તમારે ત્યાં યશ, યજ્ઞ અને દાન પણ પાછા આવી ગયા છે, તેથી હું પણ પાછી આવી છું. રાજાએ કહ્યું, દેવી, પણ અહીં તો કચરું, દળદર ભર્યું પડ્યું છે, તો તમે કેમ રહી શકશો? લક્ષ્મીએ કહ્યું, હે રાજન, જે કંઈ પણ હોય તે, પરંતુ સત્યનો સાથ છોડીને રહી શકું નહીં. રાજા બોલ્યા, જેવી તમારી મરજી. ત્યારબાદ ત્યાં સ્વયં ધર્મરાજ પેલા બ્રાહ્મણના રૂપમાં જ આવ્યા. રાજાએ કહ્યું, તમે કોણ છો અને કેમ આવ્યા છો? ધર્મરાજા બોલ્યા, હું સાક્ષાત ધર્મ છું. હું જ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને 1000 રૂપિયામાં તમને દળદર આપી ગયો હતો. તમે સત્યના બળથી મને, ધર્મને જીતી લીધો છે, તેથી હું તમને વરદાન આપવા માટે આવ્યો છું. કહો, હું તમારું કયું પ્રિય કાર્ય કરું? રાજાએ કહ્યું, તમારી કૃપા થઈ, મારે તો કંઈ જ ન જોઈએ. તમે હર હંમેશ જેમ રહેતા રહ્યા છો તેમ તમે રહો. આ દ્રષ્ટાંત પરથી એ સાબિત થાય છે કે જ્યાં સત્ય હોય છે ત્યાં બધું હોય છે. કદાચ ત્યાં ક્યારેક સંપત્તિ, દાન, યજ્ઞ, યશનો અભાવ થઈ પણ જાય તો પણ મનુષ્ય ગભરાવવું જોઈએ નહીં. જો ત્યાં સત્ય કાયમ રહેશે તો તે લક્ષ્મી, દાન વગેરે બધા આપમેળે જ પાછા આવશે અને તેઓ પાછા નહીં આવે તો પણ કોઈ નુકસાન નહીં થાય, બલકે પરમ કલ્યાણ જ થશે. તેથી કલ્યાણ ઈચ્છનારા મનુષ્યે સત્યનો ત્યાગ કદી પણ કરવો જોઈએ નહીં, બલકે સત્યનું પાલન નિષ્કામ ભાવે અવશ્ય અને દ્રઢતાપૂર્વક કરવું જોઈએ. યથાર્થ વાણી, સદ્ગુણ અને સદાચારનું નામ જ સત્ય છે. ભગવાને ગીતામાં પણ કહ્યું છે કે સદ્ભાવે સાધુભાવે ચ સદિત્યય પ્રત્યુજે પ્રશસ્તે કર્મણિ તથા સચ્છબ્દ પ્રાતયજતે યજ્ઞ તપસી દાને ચ સ્થિતિ સદિતિ સોચ્યતે કર્મ ચૈવ તદર્થ્યમ સદિત્યેવાભિધીયતે. સત એ રીતે પરમાત્માનું નામ સત્ય ભાવ અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત કરવામાં આવ્યું છે. તથા હે પાર્થ, ઉત્તમ કર્મમાં પણ સત શબ્દનો પ્રયોગ આવે છે. જ્યાં યજ્ઞ, તપ અને દાનમાં જે સ્થિતિ છે તે પણ સત કહેવામાં આવે છે અને તે પરમાત્મા માટે કરેલું ભગવત કર્મ તો નિશ્ચિતપણે સતત છે એમ કહેવાય છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.